ভুল সৌরাষ্ট্র গুজরা দেশনে রোগ সারি এথলেট সারি মেহনত করি মেডল দাবেদার পৌঁচা এটাই মেহনত করি পড়ে পেলা সৌরাষ্ট্র ইউনির্সিটি অন্তর পৌঁছে যা পোতো রেকর্ড রেকর্ড বানিয়ে ইন্ডিয়া ইউনির্সিটি রয়েছে তো মেহনত করছি ব্রোন্স মেডল নিয়ে রে পি বর্ড ইউনির্সিটি એ લક્ષ્યો છે એના માટે ટ્રાય કર્યું છે ફર્સ્ટ નેશનલ બેટન ગેમ આવી છે રમી લઈ કેની અંદર પોતાનો મેડલ છે બધે ક્વોલિફાય કરેલું છે એના માટે એને એન્ટ્રી મળી હતી 400 મીટર માં ફર્સ્ટ નેશનલ ગેમ માં એને ખરાﾞ ગર્મલી ખાતે બોલ્યું નહી ત્યાં ગામ માટે આ લોકોની એન્ટ્રી બધી યુનિવર્સિટીની ખેતી યુનિવર્સિટી ભોરસવા માંથી આવી છે ત્યાં લોકોની એકાઈ મિસ્ટેક ફાઈ મિસ્ટેક કે એની એન્ટ્રી જે પોઈંચ્યું ત્યાં પોઈંચ્યા પછી એટલે 400 મીટર રમોનું ইন্ডিয়া প্লেয়ার পেলে সৌরাষ্ট্র ইউনি ডিগ্রি পৌঁছেছে ভুল না কারণ দেশ সৌরাষ্ট্র গুজরাতে উপর পুজো अगर ये लोग सुरिजन आ रहे थे तो सही है आपके यूनिवर्सिटी में अभी लाख तो खर्चों पर नहीं दिया जाता है आ एक भूलना कारण है जेठो दुख भोगवान हो जाने की तो अगर खेला लिया ना हमारे भोगवान बाकी यानी अंदर भूल जब करने के लिए भूलना कारण है भूल अच्छी है तो अभी यूनिवर्सिटी में अवल यूनिवर्सिटी में मत जाइए ખલો ગુપ તો મને પણ છે કે બધી ટપા કે ને બધી વાત કરીને સાથ પહોંચતા કે બહુ થોડું આગળ જેવું લાગુ અને સવન કરવો પડે દેજેન વગેરે ટેન્શન દેવા પણ કેમ કેની બીજી ઇવેન્ટ આવી છે એટલે એની સાથે વાત કરવા માટે થોડું બળ થોડી હિંમત આપવી અને રેલે બહુ સારું થશે એનો વિશ્વાસ છે 5 વર્ષથી પ્રેક્ટિસ કરીએ એક પછી એકે થોડું બહુ સારું પરફોર્મન્સ આવાશે એટલે 5 વર્ષથી ગુજરાત મે અંદર કેલમા કોમી અંદર ગોલ્ડ મેડલ એ તમામ ઇનામી દીધા છે એટલે પાંચ વર્ષની અંદર વિલે 100 বাই 200 સ્વામીકર ઇનામો ગોલ્ડ મેડલ એને એક જગ્યાએ ઇન્ટરનેશનલ લેક્ચરમમાં મળને ગયા ત્યારે કોચનો ધ્યાન એનો પરવંત કે બહુ સારી ખેલાડી છે આના માટે અમે ઘણી મહેનત કરી એ 400 મીટર કરાય 400 મીટર કરવુ 400 મીટર માં કલેજ વખતે અંદાજે કેન્ટીમાં રિઝલ્ટ આય્યું ગોલ્ડ મેડલ સાથે પોટ અપ ટેસ્ટ લેકે યો ઇન્ડિયા માં જવાબ માં મિસ્ટર કહે કે ભૂલ છે અને અમને લેટર પણ આપેલા છે એ લોકોએ કે આ ઇવેન્ટ લેર રમવાની છે અને એ ઇવેન્ટ નો બદલે બીજી ઇવેન્ટ જો ઓલમ્પિક છે ઓલમ્પિક રમવાનું આ તમે ફર્સ્ટ સ્ટેન્ડ ફર્સ્ટ ફીટ રહેવાનું ઇન્ડિયન સ્લેક ટોપ 5 માં એનું નામ છે ઇન્ડિયા